પાવભાજી એક એવી વસ્તુ છે જે બધા બહુ ચટકારા લઈ લઈને ખાય છે, પણ ઘરે એ જ માર્કેટ જેવો સ્વાદ અને કલર નથી આવતો. તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને, સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે એકદમ બજાર જેવી પાવભાજી જલ્દીથી અને એ પણ ઘરે જ બનાવીને તૈયાર કરશું અને એકદમ ઓછા સમયમાં અને બધી ટિપ્સ સાથે બનાવશું. અને તમને જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો આપણે અહીંયા પાવભાજી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક પહેલાં કુકર લઈ લીધું છે અને કુકરમાં હું અહીંયા એક ચમચો જેટલું તેલ એડ કરું છું. તેલમાં આપણે પહેલાં બધા શાકભાજીને કૂક કરશું અને પછી આપણે બટરથી પાવભાજીની એકદમ બટરી ફ્લેવર લઈ આવશું. તો અહીંયા આપણે તેલ થોડું ગરમ થાય પછી આપણે તેમાં થોડું જીરું એડ કરશું. તો મેં અહીંયા થોડું જીરું એડ કરી દીધું છે અને પછી આપણે તેમાં એક ચમચી જેટલો પાવભાજી મસાલો એડ કરશું. મસાલો અત્યારે તેલમાં જ એડ કરવાથી મસાલાનો એક ફ્રેશ ફ્લેવર આપણા બધા જ શાકભાજીમાં અંદર સુધી બેસી જશે. તો મસાલો આપણે અહીંયા બળવા નથી દેવાનો, આપણે તરત જ બીજા શાકભાજી એડ કરશું. તો મેં અહીંયા એક કપ જેટલું ફ્લાવર લીધું હતું, એક નાનું રીંગણ લીધું હતું, તેને આવી રીતે નાના નાના પીસ કરી અને આપણે આમાં એડ કરી દીધું છે. અને બે મીડિયમ સાઇઝના મેં અહીંયા બટેટા લીધા છે, તેને પણ હું આમાં એડ કરી દઈશ. અને પછી આપણે તેમાં આવી રીતે મારી પાસે થોડી દૂધી હતી તો એક નાનો દૂધીનો ટુકડો પણ મેં અહીંયા લઈ લીધો છે. તમારી પાસે જે ઘરે શાકભાજી હોય અવેલેબલ તે તમે લઈ શકો છો અથવા તો વધારે ઓછા પણ કરી શકો છો. અડધા કપ જેટલું મેં અહીંયા ગાજર લઈ લીધું છે. ગાજરનો ફ્લેવર પણ આમાં ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટા લઈ લીધા છે. થોડી વધારે ખાટી ટેંગી ટેસ્ટવાળી ભાજી જો તમને ભાવતી હોય તો તમારે અહીંયા ટમેટા થોડા વધારે લઈ લેવાના છે. અને અહીંયા અડધો કપ જેટલા લીલા વટાણા લઉં છું. હું અત્યારે વટાણાને આમાં જ એડ કરી દઉં છું, પણ વટાણાને તમે અલગથી પણ બાફી શકો છો. જો અલગથી આપણે બાફશું તો તેનો કલર પણ એકદમ સરસ રહેશે અને તે મેશ પણ નહીં થાય. પણ હું અત્યારે આમાં જ એડ કરી દઉં છું, કારણ કે આપણે અહીંયા એકદમ જલ્દી જલ્દીવાળી ભાજી બનાવીએ છીએ. તો બધા શાકભાજીને અહીંયા સરસ એવા હું મિક્સ કરી દઉં છું. અને બધા શાકભાજીને આપણે થોડી વાર માટે તેલમાં સંતળાવા દેવાના છે. એક જ મિનિટ જેવું આપણે આને સંતળાવા દઈશું. અને આપણે પાઉંભાજીમાં એક્સ્ટ્રા કલર યુઝ નથી કરવાના, કારણ કે આપણે આને ઘરે જ બનાવીએ છીએ, તો કલર તો આપણે અહીંયા યુઝ નહીં કરીએ. તો એના માટે હું અહીંયા એકદમ ભાજીનો કલર સરસ આવે એના માટે હું અહીંયા આવી રીતે સૂકા મરચાં લઉં છું. તો 5 થી 6 જેટલા આવી રીતે સૂકા મરચાં મેં લીધા છે. કાશ્મીરી મરચું મારી પાસે અત્યારે અવેલેબલ નથી, એટલે મેં અહીંયા નોર્મલ જે આપણી ઘરે સૂકું મરચું હોય છે તે જ લીધું છે. અને વધારે ભાજી તીખી ન બને એટલા માટે મેં અહીંયા એના બિયા નીકાળી દીધા છે. એટલે અહીંયા 5 થી 6 જેટલા મરચાં એડ કરી દઈશું, એટલે મરચાં સરસ એવા આપણા બધા શાકભાજી હારે બફાઈ જશે અને તેનો સરસ એવો કલર આપણી ભાજીમાં આવી જશે. તો એની બદલે તમે અહીંયા બીટ પણ એડ કરી શકો છો, પણ બીટ હું અત્યારે એડ નથી કરતી.
તો મરચાં પણ આપણે સરસ એવા મિક્સ કરી દઈશું બધા શાકભાજી હારે અને આપણે આમાં હવે પાણી એડ કરશું. તો પાણી આપણે અહીંયા વધારે એડ નથી કરી દેવાનું. હું અહીંયા 3 કપ જેટલું પાણી એડ કરું છું. આ પાણીનો યુઝ આપણે પાછળ ભાજી બનાવવામાં કરવાના છીએ, એટલા માટે અહીંયા પાણી આપણે થોડું જ લેવાનું છે કે શાકભાજી આપણા બધા બફાઈ જાય એટલું જ પાણીનો ઉપયોગ આપણે અહીંયા કરશું. તો બધું સરસ એકવાર ફરીથી આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે આનું ઢાંકણ ઢાંકી અને 2 થી 3 જેટલી વિસલ લઈ લઈશું કે આપણું શાક સરસ એવું બફાઈ જાય એટલી વિસલ આપણે લઈ લેવાની છે. મારા કુકરમાં 3 વિસલમાં બધું શાક સરસ એવું થઈ જાય છે. તો આપણું શાક થાય છે બાજુમાં, ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ પર હવે ભાજી માટેનો વઘાર કરી લઈએ. તો અહીંયા આપણું બટર બળે નહીં એના માટે મેં અહીંયા પહેલાં 1 ચમચો જેટલું તેલ લીધું છે અને એમાં હું 2 થી 3 ચમચી જેટલું બટર લઈ લેશું. આપણે અહીંયા બટરનું આપણે પ્રમાણ અત્યારે વધારે રહેશે કારણ કે ભાજી બટરમાં જ સરસ લાગતી હોય છે. તો અહીંયા હું 2 થી 3 ચમચી જેટલું બટર લઈ લઉં છું અને બટર આપણું થોડું ગરમ થાય પછી આપણે તેમાં પાઉંભાજીનો અડધી ચમચી જેટલો મસાલો એડ કરી દઈશું. અત્યારે આપણે બટરમાં પાઉંભાજીનો મસાલો એડ કરવાથી એકદમ સરસ એવી જે આપણે બજારે પાઉંભાજી ખાઈએ છીએ અને કેવી એકદમ સરસ એવી સુગંધ આવતી હોય છે એવી સરસ એવી સુગંધ આવી જશે. તો અહીંયા હવે મસાલો પણ થોડો આપણે અહીંયા મિક્સ કરી લીધો છે અને આપણે એમાં તરત જ ડુંગળી એડ કરી દઈશું. તો ડુંગળી અહીંયા મેં મીડિયમ સાઇઝની 2 ડુંગળી લીધી છે, તમે તમારી રીતે વધારે કે ઓછી લઈ શકો છો. અને ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી કટ કરીને લેવાની છે. ડુંગળીને સરસ એવી આપણે મિક્સ કરી લીધી છે અને ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ જ રાખવાની છે. અને આપણે તેમાં અડધો કપ જેટલું કેપ્સિકમ એડ કરી દઈશું. કેપ્સિકમ પણ મેં અહીંયા એકદમ ઝીણું ઝીણું કટ કરીને લીધું છે અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને આપણે આ બંનેને સતત હલાવતા રહી અને સાંતળી લેવાના છે. અને જો આને સતત હલાવતા રહીને આપણે સાંતળશું એટલે એકદમ સરસ એવું હાઈ ગેસની ફ્લેમ પર જે આપણે બજારે તવા પર જે રોસ્ટેડ ફ્લેવર આવે છે ને ભાજીનો, તે જ ફ્લેવર આપણે અહીંયા આપણી ભાજીમાં આવશે. તો અહીંયા હું હવે એ બંને સંતળાય છે તો તેમાં જ હું અહીંયા લસણવાળી ચટણી એડ કરું છું. તો તમે અહીંયા લસણવાળી ચટણીની જગ્યાએ શેઝવાન સોસ પણ એડ કરી શકો છો અથવા તો શેઝવાન ચટણી પણ એડ કરી શકો છો. અહીંયા હું 2 ચમચી જેટલી લસણવાળી ચટણી એડ કરી કરું છું. અને આ ચટણી જે આપણે ભાજી હારે આપણે ભાજી જ્યારે બહાર રેસ્ટોરન્ટ અથવા તો લારી પર ખાવા જતા હોય છે ત્યારે સાઈડમાં આપતા હોય છે એકદમ તીખી ચટપટી એવી લસણવાળી ચટણી, એ જ લસણવાળી ચટણી અહીંયા હું એડ કરું છું. એનાથી ભાજીનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે. પણ જો તમારી પાસે આ ન હોય તો તમે આની જગ્યાએ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. બધું સરસ એવું આપણે સાંતળાવા દેવાનું છે અને આપણું મસાલો અને આપણું આ જે એડ કરી છે આપણી ચટણી એ ન બળે એના માટે અહીંયા આપણે 1 થી 2 ચમચી જેટલું પાણી એડ કરશું અને આપણે આને ડુંગળી અને કેપ્સિકમને સરસ એવું સોફ્ટ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ જ રાખવાની છે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું. તો બધું સરસ એવું આપણે અહીંયા મિક્સ કરી લઈશું અને હવે તમે જોઈ શકો છો આપણું આ ડુંગળી અને કેપ્સિકમ થોડું થોડું સોફ્ટ થવા લાગ્યું છે. તો આપણે તેમાં મસાલા કરીએ. તો એમાં મેં થોડી ફ્લેવર માટે હિંગ, અને 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. થોડો સારો કલર આવે એના માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. હળદર આપણે વધારે એડ નથી કરવાની. સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. અને અહીંયા લાલ મરચું આપણે વધારે એડ કરશું તો પણ એનો એટલો તીખો ટેસ્ટ નહીં આવે, કારણ કે આપણે એમાં બટરનો યુઝ કર્યો છે અને બટરથી તીખાશ થોડી કટ થઈ જતી હોય છે. તો અહીંયા આપણે થોડું તીખું બનાવશું તો પણ કંઈ વાંધો નથી. અને હવે આપણે આપણું જે બધો મસાલા સંતળાય છે ત્યાં સુધીમાં આપણું આ જે શાકભાજી પણ સરસ એવું કૂક થઈ ગયું છે. તો આપણે તેને ખોલી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણા મરચાંનો કલર આપણા શાકમાં આવી ગયો છે. જોઈ શકો છો તમે, સરસ એવો કલર મરચાંનો આવી ગયો છે. અને હવે આપણે શાકને સરસ એવું જોશું તો જો સરસ એવું બધું બફાઈ ગયું છે. ચેક કરી લઈએ આપણે વટાણાને, તો સરસ એવું બફાઈ ગયું છે શાક બધું. તો અત્યારે જ આપણે શાકભાજીને મેશ કરી લઈશું, કારણ કે જો પાછળથી આપણે એડ કરીશું આપણે વઘારમાં શાકભાજી અને પછી જો મેશ કરશું તો ભાજી આ જે શાકભાજીના છાંટા પણ આપણી ઉપર ઉડી શકે છે. એટલા માટે હું અહીંયા અત્યારે જ એડ કરી લઉં છું, સોરી મેશ કરી લઉં છું બધું. અને અહીંયા આવું સરસ એવું મેશ કરી લેવાનું છે. જો તમને એકદમ સ્મૂધ એવી ભાજી ભાવતી હોય, તમારા ઘરમાં એવી ભાજી ખવાતી હોય તો તમારે આને વધારે એકદમ સ્મૂધ એવું મેશ કરી લેવાનું છે. પણ મારી ઘરે આવી જ રીતે ટુકડાવાળી, થોડા થોડા ટુકડા હોય એવી ભાજી ખવાય છે, એટલા માટે મેં અહીંયા એવી રીતે મેશ કર્યું છે. અને હવે આપણું આ મસાલો પણ સરસ એવો થઈ ગયો છે, સંતળાઈ ગયો છે. તો ફરી પાછું આપણે અહીંયા અડધી ચમચી જેટલું બટર એડ કરશું. આ રીતે બટર એડ કરવાથી બટરનો એકદમ સરસ એવો ફ્લેવર આપણી ભાજીમાં આવશે, કારણ કે બટર આપણું બળશે નહીં. પહેલાં જે આપણે વઘારમાં એડ કર્યું એના કરતાં પણ એનો અત્યારે એડ કરશું એનો બટરનો ફ્લેવર બહુ જ સરસ આવશે. તો અહીંયા બટરને પણ સરસ એવું મિક્સ કરી લીધું છે આપણે. અને હવે તરત આપણે એમાં જે આપણે મેશ કરીને રાખ્યા છે શાકભાજી તે એડ કરી દઈશું અને આપણે એને સરસ એવું હવે મિક્સ કરવાનું છે. તો જો આવી રીતે હું થોડા શાકભાજીને ટુકડામાં જ રાખું છું, વધારે મેશ નથી કરી લેતી, કારણ કે મારી ઘરે બધાને આવી રીતે પસંદ છે ભાજી. તો ઘણા લોકો શું કરતા હોય છે કે ભાજીમાં બ્લેન્ડર ચલાવી લેતા હોય છે, પણ એ ખાવામાં બહુ જ ખરાબ લાગે છે, કારણ કે એકદમ તે સ્મૂથ થઈ જાય છે અને ટેસ્ટ એનો સરસ નથી આવતો. તો આપણે તેને બ્લેન્ડર નથી ચલાવવાનું, પણ જો એકદમ સ્મૂથ તમારે જોતી હોય ભાજી તો તમારે એને મેસરથી જ મેશ કરવાની છે, બ્લેન્ડરથી આપણે તેને નથી કરી લેવાની, તેનો ફ્લેવર એકદમ ચેન્જ જ થઈ જશે. અને આપણે આ ભાજી હજુ તો એકદમ ઘટ છે, તો આપણે તેમાં પાણી એડ કરશું. તો અહીંયા હું 1 કપ જેટલું પાણી એડ કરું છું અને આપણે આ ભાજીને સરસ એવી મિક્સ કરી લઈશું. અત્યારે હું અહીંયા થોડું વધારે જ પાણી એડ કરું છું, કારણ કે ભાજી આપણી જેટલી કૂક થશે એટલો જ તેનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે. તો આ ભાજી અત્યારે જો એકદમ પાણી જેવી તમને દેખાય છે, પણ આપણે આને એકદમ સરસ એવી કૂક થવા દઈશું કે જ્યાં સુધી એ થોડી ઘટ્ટ ન થઈ જાય. અને જ્યાં સુધી તે ઘટ્ટ થશે ત્યાં સુધી એકદમ સરસ એવી એ પાકશે, તો તેનો ટેસ્ટ એકદમ ખૂબ જ સરસ એવો આવશે. તો હવે આપણી ભાજી સરસ એવી કૂક થવા લાગી છે, આવી રીતે ઉકળવા લાગી છે આપણી ભાજી સરસ એવી. અને તમે જોઈ શકો છો કોઈ પણ જાતનો કલર એડ કર્યા વગર આપણી ભાજીનો કલર એકદમ સરસ એવો આવી ગયો છે અને એકદમ સરસ એવી અત્યારે કિચનમાં સુગંધ પણ આવે છે.
તો એકદમ બજાર જેવી જ આપણી ભાજી બનીને અહીંયા તૈયાર થશે અને ટેસ્ટ પણ બજારની ભાજીને પણ ટક્કર મારે એવું આવશે. અને અત્યારે હવે હું ઓલમોસ્ટ ભાજી આપણી થવા જ આવી છે ત્યારે અહીંયા હું 2 ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરું છું. મસાલો અત્યારે હું લાસ્ટમાં એડ કરું છું, કારણ કે લાસ્ટમાં જો આપણે મસાલો એડ કરશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એકદમ બજારની ભાજી ખાતા હોય ને એકદમ સરસ એવો મસાલાનો ટેસ્ટ આવતો હોય એવો જ ટેસ્ટ આપણી ભાજીમાં આવશે. તો આવી નાની નાની થોડીક ટિપ્સનું ધ્યાન રાખીને જો આપણે ભાજી બનાવશું તો બજારથી પણ સારી ભાજી આપણી ઘરે બનીને તૈયાર થાય છે અને એકદમ ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં અને એકદમ પ્યોર તો બનશે જ, કારણ કે આપણે એકદમ શુદ્ધતાથી ઘરે બનાવી હશે. અને આપણે અહીંયા બટર અને તેલ પણ આપણી રીતે વધારે ઓછું કરી શકશું. બજારની ભાજીમાં તો જનરલી બટર અને ઓઇલ વધારે જ હોય છે. અને હવે આપણે એમાં અડધાથી પોણા જેટલા લીંબુનો રસ એડ કરશું. તમે અહીંયા વધારે ખાટું જોતું હોય તમારે તો એક લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને આપણે અહીંયા હવે ભાજી આપણી ઓલમોસ્ટ થઈ જ ગઈ છે, તો એની ઉપર થોડા ધાણા એડ કરી દઈએ અને આપણી ભાજીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ બજાર જેવો જ લુક આવે છે આપણી ભાજીમાં. તો ગરમ ગરમ તમે આને સર્વ કરો અને આ ઠંડીમાં એન્જોય કરી શકો છો. તો બસ આટલી ઘટ જ આપણે ભાજીને અહીંયા થવા દઈશું. તો હવે આપણી ભાજી થઈ ગઈ છે, તો તેને થોડી વાર સાઈડમાં રાખી અને જલ્દી જલ્દીથી આપણે પાઉં શેકી લઈએ. તો એના માટે મેં અહીંયા એક તવો લઈ લીધો છે, એમાં થોડું મેં પહેલાં તેલ એડ કર્યું છે અને પછી આપણે તેમાં થોડું બટર એડ કરશું. તમે ખાલી તેલ પણ લઈ શકો છો અથવા ખાલી બટર પણ લઈ શકો છો. બટર આપણું થોડું ઓગળે પછી આપણે એમાં થોડો પાઉંભાજીનો મસાલો એડ કરશું. તો બટર સરસ એવું આપણું હવે ઓગળી ગયું છે, તો એમાં હું 1થી 2 ચપટી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કરું છું અને થોડા અહીંયા લીલા ધાણા એડ કરી દઈએ ઝીણા કાપેલા. અને હવે આપણે આમાં થોડી ભાજી એડ કરશું. આવી રીતે પાઉં શેકવાથી પાઉંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને એકદમ સોફ્ટ આપણા પાઉં બની જશે અને દેખાવમાં પણ એકદમ સરસ લાગશે. તો બધું સરસ એવું આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે પાઉંને આવી રીતે તેની ઉપર રાખી અને ફરતી બાજુથી શેકી લઈશું અને ફરતી સાઈડથી ભાજી અને આપણો મસાલો લાગી જાય એ રીતથી આપણે એને શેકી લેવાના છે. તો આપણે જે બજારેથી લાવીએ છીએ એ પાઉં પણ આ જ રીતે શેકેલા હોય છે. તો એકદમ બજાર જેવો જ આપણી ભાજીનો અને પાઉંનો લુક આવશે અને કોઈ કહી જ નહીં શકે કે આ ભાજી તમે ઘરે બનાવીને તૈયાર કરી છે. તો એકદમ ઇઝી અને એકદમ ટેસ્ટી એવી આપણી રેસ્ટોરન્ટ, ઢાબા અને લારી જેવી ભાજી ઘરે જ બનીને અહીંયા તૈયાર થઈ ગઈ છે. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક તો જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણું અહીંયા પાઉં પણ હવે શેકાઈ ગયા છે, તો આપણે એને હવે ગરમ ગરમ સર્વ કરશું. તો હું તમને બીજું પાઉં પણ અહીંયા એ જ રીતે શેકીને બતાવી દઉં છું.
તો અહીંયા આપણે બટર એડ કરી દીધું અને થોડો પાઉંભાજી મસાલો, થોડા લીલા ધાણા અને થોડી ભાજી. ભાજી અહીંયા એક ચમચી જેટલી જ આપણે લેવાની છે, વધારે પણ નથી લેવાની. બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાઉં ફરતી સાઈડથી ભાજી લાગી જાય એ રીતે શેકી લેવાનું છે. તો જો સરસ એવું આપણું પાઉં હવે શેકાઈ ગયું છે. તો ચાલો આપણે હવે ગરમ ગરમ પાઉં અને ભાજીને સર્વ કરીએ. ડુંગળી ટમેટાનું સલાડ, બટર, લસણવાળી ચટણી અને પાપડ સાથે આપણે ભાજીને એન્જોય કરશું. તો રેસ્ટોરન્ટ જેવી ભાજી બનીને અહીંયા બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ રેસીપી આ ઘરે જરૂરથી ટ્રાય કરજો.